આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaના સમર્થનમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, આવેદનપત્રો પાઠવવામાં આવી રહ્યા છે ને આને લઈને આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજનું કહેવું છે કે આદિવાસી સમાજ માટે આ લડાયક નેતા હતા, પરંતુ તેમને દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. ત્યારે આજે ભરૂચ ખાતે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ આમ આદમી પાર્ટીના નેતાઓએ આવેદનપત્ર પાઠવ્યું, સાથે જ શું વાત કહી વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. dediyapada ના ધારાસભ્ય Chaitar Vasavaની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચારો મળ્યા છે. તેમની સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે, જે ગંભીર કલમો કહેવાય છે. હાલ તેઓ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે, પરંતુ તેમના સમર્થકો છે તે સરકારને ચીમકીઓ આપી રહ્યા છે અને તેમને જો આગામી દિવસોમાં જલ્દી છોડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ તૈયારી તેમના દ્વારા દર્શાવવામાં આવી રહી છે. અલગ અલગ જગ્યાએ આમ આદમી પાર્ટીના નેતાઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, બેનરો દર્શાવી રહ્યા છે. ત્યારે આજે ભરૂચ ખાતે પણ આમ આદમી પાર્ટીના નેતાઓએ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને Chaitar Vasavaના સમર્થનમાં કેટલાક પોસ્ટરો પણ મૂકવામાં આવ્યા. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલનું શું નિવેદન સામે આવ્યું છે, તેમણે પોલીસને આડે હાથ લેતા ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
તાજેતરમાં જ જે રીતે ચૈતરભાઈ વસાવા ઉપર જે શનિવારના રોજ આ ભાજપનું એક ષડયંત્ર આજે એમની ઉપર જે ખોટી એફઆરઆઈ કરવામાં આવી અને પોલીસ આ ભાજપનો હાથો બની અને ચૈતરભાઈ જોડે જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે, ત્યારે આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે પોલીસ અધિકારીઓ છે એ લોકોએ ભાજપનો ખેસ જ ખાલી પહેરવાનો બાકી રાખ્યો છે. એ તમામ લોકોએ ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ, કારણ કે તમે ખાખીને આની ઉપર ડાઘ લગાડી રહ્યા છો. ત્યારે આજે આની અંદર ચૈતરભાઈને ન્યાય મળે, એકસો નવ જેવી જે ગંભીર કલમ જે બીએનએસની લગાવવામાં આવી છે એ હટાવવામાં આવે અને ચૈતરભાઈને જે બે ઇજ્જતી કરી અને એમને જે ગાડીમાં ધક્કા મુક્કી કરીને જે બેસાડવામાં આવ્યા છે એ જ ઇજ્જત સાથે એમને ફરીથી એમને dediyapada ની અંદર રોડ ઉપર લાવવામાં આવે અને એમની ઓફિસની અંદર એમને પ્રસ્થાન કરાવવામાં આવે એવી માંગ સાથે આજે મુખ્યમંત્રીને સંબોધી અને ભરૂચ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર પાઠવવા માટે આવે છે. ત્યારે આજ જે ધરપકડ થઈ છે એની પાછળનું મેઇન જે કૌભાંડ છે, આ પચીસો કરોડનું જે કૌભાંડ હતું એ ચૈતરભાઈ વસાવાએ આજે સદનની અંદર અવાજ ઉઠાવ્યો અને પચીસો કરોડનું કૌભાંડ એમને બહાર લાવ્યા. ત્યારે એમના જ નેતાઓ આની અંદર ફસાયા, એમના જ મંત્રીના પુત્ર પણ આની અંદર ફસાયા. અને હજી પણ આપણે સૌએ જોયું કે શુક્રવારના દિવસે એક જે એમને બાઇટ આપી હતી, મીડિયા બાઇટ, એની અંદર ચૈતરભાઈએ ફરીથી કીધું હતું કે હજી આના સિવાયનું બીજું એક મોટું કૌભાંડ છે અને બીજું જે મોટું કૌભાંડ છે એ બહાર ન આવે એ હેતુસર જ આજે આ ચૈતરભાઈ વિરુદ્ધ ખોટી એફઆરઆઈ કરવામાં આવી છે.
હવે સાંભળ્યા હતા ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ. તેઓએ કહ્યું છે કે પાંચ દસ ટકા અમુક અધિકારીઓના કારણે આજે સમગ્ર પોલીસ પ્રશાસનને નીચો જોવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેમણે ભાજપ ઉપર પણ પ્રહાર કરવાની શરૂઆત કરી છે. મનરેગા કૌભાંડનો મુદ્દો પણ તેઓ લાવ્યા છે કે તેના કારણે જ થઈને ક્યાંક ને ક્યાંક Chaitar Vasava ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે આ મામલે પોલીસનું કહેવું છે કે ભાજપના નેતા સંજય વસાવાએ જે ફરિયાદ આપી છે તેના આધારે પોલીસે ગુનો દાખલ કર્યો છે. હવે આ મામલે શું થાય છે આગામી દિવસોમાં તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.